શ્રી ગણેશાય નમઃ. જય શ્રી krishna, જય માતાજી. સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજે છે શુભ શનિવાર. આજના વિડીયોમાં આપણે સાંભળીશું શ્રી શનિદેવ મહારાજની વ્રત કથા. ત્રણેય લોકમાં જાતક પર મહત્તમ પ્રભાવ પાડનાર અને રાજાને રંક અને રંકને રાજા બનાવનાર એવા ન્યાયના દેવતા શ્રી શનિદેવ મહારાજની વ્રતકથા અને જન્મકથા વિશે. આપને જો આ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને આપ જો અમારી ચેનલ ઉપર નવા હોવ તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, જેથી કરીને નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત જ પહોંચી શકે. ધન્યવાદ. બ્રહ્માંડમાં પરમાત્મા એટલે કે ઈશ્વરનું પ્રત્યક્ષ હાજરા હજુર સ્વરૂપ હોય તો તે આદિત્ય દેવ એટલે કે સૂર્યનારાયણ છે. આ પરમાશક્તિ જળ ચેતનાની ઉત્પત્તિ, સ્થિતિ અને લયનું કારણ છે. સંતાનો આ તત્વબોધને આધારે આપણા સૂર્યનારાયણના નવગ્રહ સ્વરૂપે વિદ્યમાન છે. શનિદેવ પણ સૂર્યપુત્ર છે. આપણી પૃથ્વી ભગવાન સૂર્યનારાયણની એકમાત્ર પૃથ્વી છે, એકમાત્ર પુત્રી છે, જે આપણું આશ્રય સ્થાન છે, આપણી માતા છે. ઋષિમુનિઓ, ખગોળશાસ્ત્રીઓ તથા જ્યોતિષચાર્યોએ અહીં રહી બધા જ ગ્રહોનું સ્થિતિ, જન્મ અને તેમના પ્રભાવનું વર્ણનશાસ્ત્રો, પુરાણો તથા વેદવાણીમાં કર્યું છે. શનિદેવનો જન્મ સૂર્યપત્ની છાયાની કુખે થયો હતો. છાયાદેવી સદાશિવ ભોળાનાથ શંકરના પરમ ભક્ત હતા. તેઓ નિરંતર હરિસ્મરણ કરતા, તેથી તેમની ખાવા પીવામાંથી રુચિ ઘટી ગઈ હતી. પરિણામ સ્વરૂપ ગર્ભમાં ઉછરતા પુત્ર શનિને યોગ્ય પોષણ મળ્યું નહીં. તેમનું શરીર શ્યામવર્ણનું થયું. જ્યારે તેમનો જન્મ થયો ત્યારે પિતા સૂર્યને તેમના રૂપથી આશ્ચર્ય થયું. તેમને લાગ્યું કે મારો પુત્ર આવો ન હોઈ શકે. શનિની માતા પર સૂર્યને ઘૃણા થવા લાગી. પિતાના આવા વર્તનથી છાયાપુત્ર શનિને પણ પિતા માટે ઘૃણા થવા લાગી. શનિ મહારાજને થયું કે હું મારા પિતાને તેમના કરતાં સવાયો થઈ બતાવું.
આ માટે શનિ મહારાજે તપથી શિવજીને રીઝવ્યા. શિવજીએ શનિને વરદાન માંગવા કહ્યું. શનિએ વરદાન માંગતા કહ્યું, હે ભોળાનાથ, મારા પિતા સૂર્યદેવ મારી માતાને મારા જન્મના કારણે યુગો યુગો સુધી અપમાનિત કરી છે. મારી માતાની ઈચ્છા છે કે હું તેમના કરતાં સવાયો થાઉં, પિતાને સત્યનું ભાન કરાવું. પરમપિતા પરમાત્મા ભોળાનાથ સદાશિવે શનિદેવને વરદાન આપ્યું કે હે સૂર્યપુત્ર, તમારા પિતાના 9 સંતાનોમાં તમારું સ્થાન સર્વશ્રેષ્ઠ થશે. માણસ તો શું, દેવતાઓ પણ તમારા નામથી ભયભીત થશે. આકાશમાં જે રાશિઓ છે તેમાં તમે 2.5 વર્ષ નિવાસ કરો છો, તેથી સર્વે જાતક પર તમારી મહત્તમ પ્રભાવ રહેશે. દુષ્કર્મો કરનાર અર્થાત અન્યાય કરનાર રાજાને રંક તથા સત્કર્મો કરનાર રંકને પણ રાજા બનાવવાની શક્તિ હું તમને અર્પું છું. હું તમને ત્રણેય લોકના ન્યાયાધીશ નિયુક્ત કરું છું. યમરાજ પણ તમારી 2.5 વર્ષને અનુસરી જાતકને જન્મ મૃત્યુનું ફળ આપશે. તમારા પિતા પણ તમારા પ્રભાવથી સત્યને ઓળખી તમારો આદર કરશે. શનિ મહારાજને આશીર્વાદ આપી શિવજી અંતર્ધ્યાન થયા. શનિ મહારાજ vishnu લોકમાં જઈ ભગવાન vishnu તથા લક્ષ્મીજીના પણ આશીર્વાદ મેળવે છે. લક્ષ્મીનારાયણે શનિદેવને આશીર્વાદ આપતા કહ્યું, હે ન્યાયાધીશ દેવતા, પૃથ્વીલોકમાં તમારું શ્રી શનિદેવ વ્રત કલ્યાણકારી થશે. આ વ્રતથી મનુષ્ય ન્યાયથી વર્તશે અને ધર્મના માર્ગે વળશે. તો મિત્રો, આવા શનિદેવની હવે આપણે વ્રત કથા જોઈશું. શ્રી શનિદેવ વ્રત કથા. એક દિવસ બધા ગ્રહો સ્વર્ગમાં ઇન્દ્ર રાજા પાસે ગયા. ગ્રહોએ વિનંતી કરી કે હે ઇન્દ્રરાજ, તમે ન્યાય તોલવામાં નિપુણ છો. અમે અંદરો અંદર એ નક્કી કરી શક્યા નથી કે અમારામાંથી સર્વશ્રેષ્ઠ કોણ છે. ઇન્દ્ર ગ્રહોની આ વિનંતી મૂંઝવણમાં મુકાઈ ગયા. જો હું કોઈ એકને સર્વશ્રેષ્ઠ કહીશ તો બાકીના મારા પર કોપાયમાન થઈ મને શાપ આપશે.
તેમણે ચતુરાઈથી રસ્તો કાઢ્યો. ઇન્દ્રરાજે કહ્યું, હે સૂર્ય સંતાનો, હે માન્યવરો, હું તમારા પ્રશ્નનો ઉત્તર આપવા અસમર્થ છું, પણ પૃથ્વીના ઉજ્જૈન નગરના નરેશ રાજા વિક્રમાદિત્ય તમારું સમાધાન કરશે. ઇન્દ્રનું વચન સાંભળી સર્વે ગ્રહો રાજા વિક્રમાદિત્યના દરબારમાં ગયા. રાજાએ સર્વેનું સ્વાગત કર્યું. ગ્રહોની મૂંઝવણ સાંભળી રાજા વિક્રમાદિત્યે ગ્રહોને આસન પર બેસવા કહ્યું, પણ ગ્રહો બેઠા નહીં. તેમણે પ્રત્યુત્તર આપ્યો કે તમે પહેલાં એ નક્કી કરો કે અમારામાં શ્રેષ્ઠ કોણ છે. રાજાએ યુક્તિ કરી. રાજાએ કહ્યું, હે ગ્રહ દેવતાઓ, તમે હમણાં વિશ્રામ કરો. સર્વેને બેસવા માટે આસનની વ્યવસ્થા કરું છું, પણ એક શરત છે કે જ્યાં સુધી હું તમારા પ્રશ્નનો નિર્ણય ન કરું ત્યાં સુધી કોઈએ આસન સ્વીકારવું નહીં. રાજાએ તેમના સિંહાસનથી દરબારના દ્વાર સુધી એક હરોળમાં સિંહાસનો ગોઠવ્યા. પણ આ શું? બૃહસ્પતિ તો રાજાની આજ્ઞા વિના તેમની પાસેના આસન પર બેસી ગયા. તે પ્રમાણે બધા જ ગ્રહો બેસવા માંડ્યા. આઠમા સ્થાને શુક્રદેવ બેઠા, પણ શનિદેવ તો રાજાના નિર્ણયની રાહ જોતા ઊભા રહ્યા હતા. રાજાએ પોતાનો નિર્ણય જાહેર કર્યો, આ શનિવેદ સર્વશ્રેષ્ઠ છે. આ શનિદેવ સર્વશ્રેષ્ઠ છે. તેમના માટે છેલ્લું દ્વાર પાસેનું આસન છે તે તેઓ સ્વીકારે. રાજાના આ નિર્ણયથી દેવો હસવા લાગ્યા. શ્રી શનિદેવને પોતાનું અપમાન થયું હોવાથી ક્રોધ આવ્યો. બધા ગ્રહોએ કહ્યું, તમે મારું અપમાન કર્યું તે ઠીક નથી. પ્રત્યેક રાશિમાં સૌથી વધુ મારો નિવાસ છે, તેથી મારા કરતાં જાતક પર અસર કરનાર તમારામાંથી કોઈ ચઢિયાતું નથી. રાજા વિક્રમાદિત્યને પણ મારા અપમાનનું ફળ ભોગવવું પડશે. પરિણામ સ્વરૂપ રાજાને પણ શનિદેવની સાડાસાતીમાંથી પસાર થવું પડ્યું.
એક દિવસ ઉજ્જૈન નગરીમાં અશ્વોનો મેળો ભરાયો હતો. તેમાં દેશ વિદેશથી ઘોડાના માલિકો ઘોડાની લેવેચ માટે આવ્યા હતા. તેમાં શનિદેવ ઘોડાના વેપારીનું રૂપ લઈ આ અશ્વ મેળામાં ખૂબ જ આકર્ષક ઘોડાઓ લઈને આવ્યા. આ મેળામાં રાજા વિક્રમાદિત્ય પણ ઘોડા ખરીદવા આવ્યા. શનિદેવના ઘોડાઓમાંથી એક ઘોડો તેમને પસંદ પડ્યો. રાજાએ મૂલ્ય પૂછ્યું, ઘોડાના માલિક, આ અશ્વનું શું દામ છે? વેપારીએ કહ્યું, હે રાજન, તમે પહેલાં આ ઘોડા પર સવારી કરો, પછી જ તેનું મૂલ્ય જણાવીશ. રાજા વિક્રમ પસંદ કરનાર ઘોડા પર સવાર થાય છે. આ ઘોડો રાજાને દૂર દૂર ઘોર જંગલમાં લઈ ગયો. દિશા પણ ન સૂઝે તેવા હિંસક પ્રાણીઓના વસવાટમાં રાજાને આ ઘોડો મૂકીને અદૃશ્ય થઈ ગયો. રાજા ઉપર તો દુઃખના દહાડા શરૂ થયા. આ વનમાં રાજા વિક્રમાદિત્ય ભૂખ અને તરસથી આમ તેમ ભટકવા લાગ્યા. હિંસક પ્રાણીઓથી બચવા રાજા એક ઝાડ પર ચડી ગયા. તેમને આ ઝાડની ટોચ પરથી એક નગર દેખાયું. સવાર પડતા રાજા આ નગરમાં પહોંચ્યા. ત્રંબાવટી નામનું આ નગર સમૃદ્ધ હતું. નગરમાં ફરતા રાજા એક દુકાને જઈ પહોંચ્યા. રાજાએ શેઠને કહ્યું, હું ઉજ્જૈનીનો રહેવાસી છું. મારું નામ વિકો છે. મને ખૂબ તરસ લાગી છે. શેઠે આ વિકાને પાણી પીવડાવ્યું અને દુકાનમાં બેસાડ્યો. આ દિવસે શેઠને સારો વકરો થયો. શેઠને થયું કે આ વિકાના બેસવાથી જ મને આજે વધુ ધન મળ્યું છે. શેઠ તેને લઈ જમવા માટે ઘરે ગયા. શેઠાણી અને તેમની દીકરીએ આ શુકનિયાળ વિકાને એક ઓરડામાં ઉતારો આપ્યો અને હાથ પગ મોં ધોઈ જમવા આવવા કહ્યું. ત્યાં ઓરડામાં વિકાને આશ્ચર્ય પમાડે તેવું દ્રશ્ય જોવા મળ્યું. ઓરડાની દિવાલની ખીટી ઉપર એક હાર લટકતો હતો. તેની પાસે દિવાલ પર ચિતરેલ એક હંસ આ હારને ગળી રહ્યો હતો.
જમવાનું કહેણ મોકલાવતા વિકો અને શેઠ જમવા બેઠા. તે દરમિયાન શેઠની પુત્રી તેનો હાર લેવા ગઈ તો ખીટી ઉપરથી હાર ગાયબ હતો. જમ્યા પછી વિકો ઓરડામાં પરત આવ્યો ત્યારે દીકરીએ પૂછ્યું, મારો હાર ક્યાં છે? તમે જોયો છે? વિકાએ કહ્યું, મને ખબર નથી. વિકાને થયું કે જો હું સાચી વાત કહીશ કે ચિતરેલ હંસ હાર ગળી ગયો છે તો કોઈ માનશે નહીં. હાર અંગે ઘરમાં તકરાર થઈ. શેઠે વિકાને કહ્યું, સાચું જણાવ, નહીં તો રાજા પાસે લઈ જઈશ. છેવટે શેઠ વિકાના હાથ પગ બાંધી તેમને ત્રંબાવટી નગરીના રાજા સમક્ષ હાજર કર્યા. રાજાએ વિકાને હાર આપવા કહ્યું, પણ વિકા પાસે હાર હોય તો આપે ને. છેવટે રાજાએ તેના હાથ પગ કાપી નંખાવ્યા અને એક ગાંગા તેલીના ઘર પછવાડે ફેંકી દીધો. એક દિવસ વિકો ગાંગા તેલીના ઘર પાછળ પડી રહ્યો. બીજા દિવસે ગાંગા તેલીની નજર વિકા પર પડી. તેણે આ વાત પત્નીને કહી. પતિ પત્ની બંને વિકાને ઉંચકી ઘરમાં લાવ્યા, તેની દવા કરી અને પછી વિકો સાજો થયો. ગાંગાએ વિકાને તેલની ઘાણી હાંકવાનું કામ સોંપ્યું. વિકો આ દરમિયાન મલ્હાર રાગ ગાતો, જેનાથી લોકો ખૂબ જ ખુશ થતા હતા. સમય જતાં વિકો મલ્હાર રાગનો પ્રસિદ્ધ ગાયક બન્યો. એક વેળાએ ત્રંબાવટી રાજાની રાજકુંવરી ત્યાંથી તેની સખીઓ સાથે પસાર થતી હતી. તેણે વિકાને મલ્હાર રાગ ગાતા સાંભળ્યો. તેણે મનમાં નક્કી કર્યું કે પરણું તો આ વિકાને પરણું. રાજકુંવરીએ હઠ પકડી. રાજાએ ફરમાન મોકલ્યું. ગાંગા તેલીને ચિંતા થઈ કે આ વિકો તો રાજાનો ગુનેગાર છે અને હાથ પગ વિનાનો છે. જો રાજકુંવરી આ જાણશે તો અનર્થ થશે.
રાજા પણ તેલીને સજા ફરમાવશે. વિકાને ઘરમાં આશ્રય આપવા બદલ દંડ ભોગવવો પડશે. છતાં હિંમત રાખી ગાંગો તેલી રાજા પાસે પહોંચ્યો અને સમગ્ર ઘટના કહી સંભળાવી. છતાં રાજાએ કુંવરીના સુખ માટે વિકાને પોતાની દીકરી પરણાવવા ગાંગા તેલીને તૈયાર કરવા કહ્યું. વિકાને આ વાતની જાણ થતાં તેણે 2 દિવસની મહેતલ આપવા કહ્યું. ગાંગો તેલી તથા ત્રંબાવટીના રાજા કબૂલ થયા. હવે વિકાને મનોમન અહેસાસ થયો કે નક્કી મારી આ દશા શનિદેવને કારણે જ છે. વિકાએ શનિદેવનું આહ્વાન કર્યું અને પછી તેમની માફી માંગી અને વિનંતી કરી કે હે ન્યાયના દેવતા શનિ મહારાજ, મને માફ કરો. મેં જે અન્યાયથી તમારું અપમાન કર્યું હતું તેની સજા મેં ભોગવી લીધી છે. એવામાં ગાંગા તેલીને ત્યાં વિકાને શનિદેવે દર્શન આપ્યા. શનિદેવની દૃષ્ટિ પડતા વિકાના હાથ પગ અને રૂપ પાછા આવી ગયા. તે રાજા વિક્રમાદિત્યના કાંતિમય સ્વરૂપમાં આવી ગયા. ત્રંબાવટીના રાજાને વિક્રમાદિત્ય રાજા પર શનિદેવની સાડાસાતીના પ્રભાવની જાણ થઈ. વિક્રમાદિત્યને ધામધૂમથી પરણાવી ઉજ્જૈન નગરીમાં વળાવ્યા. બંને નગરીઓમાં આનંદ છવાઈ ગયો. સૌને શનિદેવના પ્રભાવનો પરચો મળ્યો અને સૌ શનિદેવનું વ્રત કરવા લાગ્યા. અન્યાય અને અધર્મનો માર્ગ છોડી શનિદેવના શરણે ગયા. બધા ગ્રહોમાં શનિદેવ શ્રેષ્ઠ ગણાયા. ઋષિ મહાત્માઓએ શનિદેવને ન્યાયપ્રિય ગ્રહ ગણાવ્યા. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે જોયું શ્રી શનિદેવ મહારાજની જન્મકથા તથા તેમની વ્રતકથા. આપને આ વિડીયો કેવો લાગ્યો તે અમને કમેન્ટ બોક્સમાં અવશ્ય જણાવજો. ફરી મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મને રજા આપશો. અને હા, કમેન્ટ બોક્સમાં ઓમ શમ શનૈશ્ચરાય નમઃ લખવાનું ભૂલતા નહીં.